વર્ષોથી ઘેડ વિસ્તારની સમસ્યા છે. એમાં જુનાગઢ, પોરબંદરના કેટલાક ગામો, કેટલાક દ્વારકાના ગામો ઘેડના પાણી ભરાવાના કારણે પીડાઈ રહ્યા છે. ભાજપ વાળા ત્રીસ વર્ષથી આશ્વાસન આપે છે કે આજે કરી દેશું, આજે કરી દેશું, કઈ કરતા નથી. અને મારા ખેડૂતો આખા એમની વર્ષોથી મોસમો જઈ રહી છે અને ભાજપ એમ કહીને છટકી જાય છે કે ઊંધી રકાબી જેવું છે ને ઉલટી રકાબી જેવું છે ને ચંદ્ર ઉપર ને મંગળ ઉપર આપણે પહોંચી શકીએ છીએ, ઉલટી રકાબી સીધી નથી કરી શકતા. આ એક બહાના છે. અને એના અનુસંધાને આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ પ્રેસિડેન્ટ અને યુવા નેતા પ્રવીણ રામ ચૌદ દિવસની પદયાત્રા કરી રહ્યા છે, જેમાં ઘેડ વિસ્તારના, જુનાગઢ વિસ્તારના જે જે ગામો આવી રહ્યા છે એમાંથી અને આસપાસના ગામોમાંથી ખેડૂતો ખૂબ જોડાઈ રહ્યા છે, ખૂબ રિસ્પોન્સ મળી રહ્યો છે. પણ ભાજપ વાળાને કામ કરવું નથી, કામ કરવા દેવું નથી, કોઈ અવાજ ઉઠાવે તો એને દબાવી દેવું છે. મેં સાંભળ્યું છે કે પ્રવીણ રામની આ પદયાત્રામાં ખૂબ ડિસ્ટર્બન્સ કરાઈ રહ્યું છે ભાજપ દ્વારા. એની સભાઓ રદ કરવાના, પાંચ સાત માણસો મૂકીને એને હેરાન કરાવવાની કોશિશ કરવાની. આ શું થઈ રહ્યું છે ગુજરાત? તમે એક તો કામ કરતા નથી, ખેડૂતોનું કરવા દેતા નથી, અવાજ ઉઠાવી તો ઉઠાવવા નથી દેતા. આ તો હદ છે. ગુજરાતની જનતાને હું કહેવા માંગુ છું કે તમારે આ જાણવાની સમજવાની જરૂર છે કે આ કેટલા નિમ્ન કક્ષાના છે કે એમણે ઘેડ વિસ્તારના પ્રશ્ન સોલ્વ પણ કરવા નથી, કોઈ અવાજ ઉઠાવે તો એને પણ ઉઠાવવા નથી દેવું. એટલે મારી માંગણી છે કે પોલીસ પરમિશન લીધે છે છતાં પોલીસ દેખાતી નથી. ડીજીપીને મારી માંગણી છે કે તમે તુરંત આઈજી અને એસપી ને સૂચના આપો. પ્રવીણ રામની જાન ઉપર પણ ખતરો છે, એના ઉપર હુમલો પણ થવાની શક્યતાઓ છે, જે મેં સાંભળ્યું છે એ પ્રમાણે. અને પદયાત્રા તો કોઈ પણ સંજોગે એમના અત્યારે પગમાં પણ ફોડા ઉપડી ગયા છે, ચાલી નથી શકતા, છતાં એ ખેડૂતો માટે લડી રહ્યા છે. એમને આપણે સૌએ મદદ કરવી જોઈએ, ગુજરાતની જનતાએ પણ કરવી જોઈએ. અને હું વિનંતી કરું છું ડીજીપીને કે તુરંત સૂચના આપો અને એ સૂચનામાં પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવે. પ્રવીણ રામ ઉપર જાનનો ખતરો પણ છે અને આ આંદોલનમાં અમે સૌ એમની પીઠબળ તરીકે, એક ખેડૂત તરીકે સાથે છીએ. અને હું પણ આગામી સમયમાં આવતીકાલે માનનીય ગોપાલભાઈ પણ પહોંચી રહ્યા છે અને હું પણ આ પદયાત્રામાં જોડાઈશ ને તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આપ સૌ લોકો વધારે વધારે, પ્રવીણ રામ એક નિમિત્ત છે, આમ આદમી પાર્ટી નિમિત્ત છે, આ ખેડૂતોનો પ્રશ્ન છે ને ખેડૂતોએ ઉઠાવવાનો છે, તો તુરંત આમની ડીજીપી શ્રી વ્યવસ્થા કરે એવી હું માંગણી કરું છું.